Good morning, Hallelujah. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ તમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયત્ન છે કે અમે રોજે રોજ બાઇબલ વાંચનનો એક અધ્યાય વાંચીએ છીએ અને એ અધ્યાયને અમે પ્રસારિત કરીએ છીએ કે જેથી આ વ્યસ્ત જીવનની અંદર જો આપણે બાઇબલ વાંચવાનો સમય ન કાઢી શકતા હોય તો કામ કરતાં કરતાં પણ આપણે આ પવિત્ર શાસ્ત્રના પવિત્ર જીવંત વચનો જે પિતા બાપના પવિત્ર મુખે નીકળેલા છે એ વચનો આપણે સાંભળી શકીએ. જો તમે અમારા આ પ્રયત્નને આવકારતા હો, પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં અવશ્ય મોકલો કે જેથી આ જીવંત વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે. તો ચલો આપણે આજના વચનોમાં જઈશું અને આજના વચનોમાં જવા પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપી અને સુંદર તક આપી. તમારા પવિત્ર જીવન વચનો જે બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે, એવા વચનો માટે પણ બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. વાંચવામાં પ્રભુ અમારી સહાય અને મદદ કરજો અને આ જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે એ દરેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને અયુબનું પુસ્તક અને તેનો ત્રીજો અધ્યાય. અયુબની અંતર્વેદના. એ પછી અયુબે પોતાનું મુખ ઉઘાડીને પોતાના જન્મદિવસને શાપ આપ્યો. અયુબ કહેવા લાગ્યો, બળ્યો તે દિવસ ને બળી તે રાત કે જે દિવસે હું જન્મ્યો, અને જે રાતે એમ કહેવામાં આવ્યું કે પુત્ર ગર્ભ રહ્યો, તે દિવસ અંધકારરૂપ થાવ. આકાશમાંના ઈશ્વર તેને લેખામાં ન ગણો. તે દિવસે અજવાળું ન થાવ. તે દિવસ અંધકારનો તથા મૃત્યુ છાયાનો ગણાવ. તે પર વાદળ ઠરી રહો. તે દિવસનો અંધકાર ત્રાસદાયક નીવડો. તે રાત્રે ઘોર અંધકાર વ્યાપી રહો. વર્ષના દિવસોમાં તે ન ગણાવો. મહિનાઓની ગણતરીમાં તે ન આવો. રાતે શૂન્યકાર થઈ રહો. તેમાં કંઈ હર્ષનાદ ન થાવ. તે દિવસને શાપ દેનારા તથા જેઓ મહા અજગરને જગાડવામાં ચતુર છે તેઓ તેને શાપ દો.
તેના પ્રાતકાળના તારા અંધકારમાં ડૂબી રહો. તે દિવસ અજવાળાની રાહ જુએ, પણ તે તેને મળો નહીં. તેના અરુણોદયનો પ્રકાશ મુદ્દલ દેખાવો નહીં. કારણ કે તેણે મારી માનું ગર્ભસ્થાન બંધ રાખ્યું નહીં અને મારી આંખો આગળથી દુઃખ દૂર કર્યું નહીં. હું ગર્ભસ્થાનમાં જ કેમ મર્યો નહીં? મેં જન્મતા જ કેમ પ્રાણ ન છોડ્યો? ઢીચણોએ મારો અંગીકાર કેમ કર્યો અને થાનોએ મારો અંગીકાર કરીને મને કેમ ધવડાવ્યો? કેમ કે હમણાં તો હું સૂતેલો હોત અને શાંતિમાં હોત. હું ઊંઘી ગયો હોત તો મને નિરાંત હોત. પૃથ્વીના જે રાજાઓ તથા મંત્રીઓએ પોતાને માટે એકાંત નગરો બાંધ્યા હતા તેઓની સાથે, અથવા જે ઉમરાવો સોનાના માલિક હતા તથા રૂપાથી જેઓએ પોતાના ઘરો ભરી દીધા હતા તેઓની સાથે, અથવા ગુપ્ત ગર્ભપાતની જેમ તથા જે બાળકોએ કદી અજવાળું ન જોયું હોય તેમની જેમ હું હયાતીમાં ન હોત. ત્યાં દુષ્ટો બડબડાટ કરતા બંધ પડે છે અને ત્યાં થાકેલા આરામ પામે છે. ત્યાં ગુલામો એકત્ર થઈને વિશ્રાંતિ મેળવે છે. ત્યાં વેઠ કરનારાનો અવાજ તેઓને સાંભળવો પડતો નથી. ત્યાં નાના મોટા સમાન છે અને ચાકર પોતાના શેઠથી છૂટો હોય છે. દુઃખીઓને પ્રકાશ અને નિરાશ થઈ ગયેલાઓને જીવન કેમ અપાય છે? તેઓ તો મોતને માટે તલપે છે અને દાટેલા ધન કરતાં તેને માટે વધારે ખોદે છે, પણ તે તેમને મળતું નથી. તેઓ જ્યારે કબરમાં જાય છે ત્યારે તેઓ અતિશય આનંદ માને છે અને ખુશ થાય છે. જેનો માર્ગ ઘેરાઈ ગયો છે તથા જેને ઈશ્વર સંકોચમાં લાવ્યા છે તેને પ્રકાશ કેમ આપવામાં આવ્યો છે? કેમ કે મારો નિશ્વાસ જ મારો ખોરાક છે અને મારી બૂમો પાણીની જેમ રેડવામાં આવે છે. કેમ કે જેથી હું બીઉં છું તે જ મારા પર આવી પડે છે, જેનો મને ભય છે તે જ મને મળે છે. મને સુખ નથી, મને ચેન નથી અને મને વિશ્રાંતિ પણ નથી, પણ વેદના આવી પડ્યા કરે છે. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા જીવન પિતા બાપ, તમારો આભાર માનીએ કે આજના દિવસે તમે અમને તમારા જીવન વચનો વાંચવાની આજે સુંદર તક આપી. આ વચનો અમે સમજીએ, અમારા જીવનોમાં ઉતારીએ અને અય્યુબની જેમ કોઈ પણ જાતની મુસીબતો આવે, આધિ વ્યાધિ રોગ આવે, પણ અમે તમારો સ્વીકાર કરીને તમારા પડખે ઊભા રહીએ, તમારી માર્ગોમાં ચાલીએ, તેને માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ અને તમારી આશીષની અપેક્ષા રાખીએ છીએ. પ્રભુ પિતા, આ વચનો ઘણા લોકો સુધી પહોંચે, ઘણા લોકો આ વચનો સાંભળે, પોતાના જીવનનો બદલાવ કરે અને તમારા બાળકો બની રહે, તેને માટે તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ વરસાવજો. વિશેષ માંગીએ કે કોઈ પણ ભાઈ બહેન બીમાર હોય તેને તમારા ગાઢ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજાપણું આપો. બાપ, ઘણા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ વ્યસનોમાં બંધાઈ ગયા છે, કેમ કે આજનો સમય જે મોજ શોખનો સમય છે બાપ, અને આ જુવાન દીકરા દીકરીઓ તમારા માર્ગમાંથી ભટકી જઈને આ શૈતાનિક વાનોની અંદર ફસાઈ ગયા છે. તેઓને આ શૈતાનના બંધનમાંથી છોડાવો, તેઓની સહાય કરો, તેઓની મદદ કરો અને તેઓ તમારા વાડામાં પાછા આવે તેની કૃપા તમે થવા દો. બાપ, જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય તે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે તે ખોટ સહન કરવાને માટે તમે તેઓની શક્તિ સામર્થ્ય પૂરા પાડજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો. વિશેષ પિતા બાપ, અત્યારે ઠેક ઠેકાણે લડાઈઓ ચાલે છે, ભયંકર વરસાદ છે, ઘણે ઠેકાણે ધરતીકંપો છે. ત્યારે પિતા બાપ, અમે તમને વિનંતી કરીએ કે સઘળી વિપત્તિઓની અંદર જે બી બાળકો ફસાયા છે, જેઓએ પોતાના રોજીરોટી ખોઈ છે, પોતાની આજીવિકાના સાધનો ખોયા છે, પોતાના ઘર બાર ખોયા છે, એવા તમામ લોકોને તમે તમારા મદદગાર હાથ લંબાવીને મદદ કરજો બાપ. તેઓની સાથે અને પાસે રહેજો અને તેઓને આ દુઃખ સહન કરવાને માટે તમે તમારો દિલાસો પૂરો પાડજો. અમે પાપી મનુષ્યો પળપળના પાપી છીએ, પણ પિતા બાપ, તમે કહ્યું છે કે પસ્તાવા સહિત કરેલી પ્રાર્થના પાપોને ધોવે છે. ત્યારે પિતા બાપ, અમે પસ્તાવો કરીએ અને તમારી સમક્ષ આવીએ અને તમારા બાળકો બની રહીએ, એને માટે પણ અમે તમારી કૃપા માગી લઈએ છીએ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્રને અમારા મસીહી અને મધ્યસ્થી ઈસુ મસીહ, જે કલવરીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને માન્ય કરજો પિતા.
આમેન.
આમેન.